નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી શીખવાની શરૂઆત કરો અને એમાંય જે આજે હું ટોપિક કરાવવાનો છું, જો એ ટોપિક તમે નથી શીખા તો તમારું જે સપનું છે ને અંગ્રેજી બોલવાનું, અંગ્રેજીમાં વાતચીત કરવાનું, એ સપનું સપનું જ રહી જશે, બરોબર? અને અંગ્રેજી ક્યારેય નહીં બોલી શકો જો એ ટોપિક તમે નથી પ્રોપરલી શીખાતો. હવે સાહેબ, એવો તો વળી કયો ટોપિક કે જે એ ટોપિકના લીધેથી મને અંગ્રેજી બોલવામાં તકલીફ પડશે? હે, એવો તો કયો ટોપિક છે? હા, એ ટોપિકની ચર્ચા આજના આ લેક્ચરમાં કરવાનો છું અને આજના આ લેક્ચરમાં તમે વિડીયોની અંત સુધી બન્યા રહેશો એટલે તમને પણ અંગ્રેજી એકદમ લોલીપોપ જેવું લાગશે, બરોબર? એકદમ સહેલામાં સહેલું. સાહેબ, છે કાંઈ નહીં અઘરું, આપણે અઘરું બનાવી લઈએ છીએ, બરોબર? એટલે એવી જ રીતે આજના આ લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચા બાજુ લાઇકનું બટન હશે, દબાવી દીધું? કારણ કે તમારે એક જ વસ્તુ કરવાની, લાઇક. અને જો ચેનલમાં બાકી છે સબસ્ક્રાઇબ કરવાનું તો આ બાજુ સબસ્ક્રાઇબનું ઓપ્શન એ આપેલ હશે, એક વખત બટન દબાવી દેજો, બરોબર છે? તમારે એટલી મહેરબાની કરવાની, હું તમારા માટે એટલી મહેરબાની કરીશ કે તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. રેડી? તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. રેડી છો ને? ઓકે. જો હવે કયો એવો ટોપિક છે, તો સૌથી પહેલા હું વાત કરું મિત્રો કે તમને અહીંયા દેખાતું હશે કે હવે આવું તો બધું આપણે શીખી ગયા. કેવું બધું? તો કે જો હું તમારા માટે કપડાં ખરીદી રહ્યો હતો તો એના માટેનું વાક્ય શું થઈ જાય આપણને ખબર છે. I was buying clothes for you. Ready? પછી બીજું, તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? આ બધાય કાળના સેન્ટેન્સીસ છે, એ બધાય તમને ખબર છે. મારે કંઈક કહેવું હતું તો મારે જ્યારે કંઈક કહેવું હતું તો I wanted to tell you, બરોબર? ટાલિયા નહીં હો, ટેલ you. હા, રાજુએ ગાડી ધીમે ચલાવવી જોઈએ તો શું થશે? અહીંયા તમે જુઓ, જોઈએ એક પ્રકારની સલાહ આપે છે, તો Raju should drive a car slowly, બરોબર છે? કેવું? સ્લોલી. આવા બધા સેન્ટેન્સીસ તો આપણે શીખી ગયા છીએ અને ઘણા બધા પ્રકારના વાક્યો બનાવવામાં આપણને સહેલાઈથી બનાવી શકીએ. જે લોકો મારા વિડીયો પહેલેથી ફોલો કરે છે, આપણી ચેનલમાં જે દરેક વિડીયો મૂકવામાં આવે છે, દરરોજ સાંજે 9 વાગે એક લેક્ચર આવે છે, you know very well. હા, તો એ ટોપિક રોજે જે જોવે છે એને તો આ વાક્યો આમ ટૂંકમાં પાવલી જેવા લાગતા હશે, બરોબર? પરંતુ આપણે હવે રૂપિયા જેવા જે વાક્યો છે એને શીખવાના છે. માની લ્યો કે આવું સેન્ટેન્સ હોય તો હું પણ ત્યાં જવા માંગુ છું કે જ્યાં તમે જઈ રહ્યા છો, હવે આવડું મોટું સેન્ટેન્સ આવે ને એટલે થોડુંક તો એમ થાય કે સાહેબ, આવડું મોટું સેન્ટેન્સ તો કેવે બને? હે, અઘરું ને? આ તો બહુ અઘરું અંગ્રેજી છે, એડવાન્સ english. અરે સાહેબ, એડવાન્સ નથી, એ પદ્ધતિ હું તમને સમજાવી દઉં એટલે જ કહું છું કે આ ટોપિક નથી શીખા તો અંગ્રેજી બોલવામાં તકલીફ પડશે, પણ એ ટોપિક શીખી ગયા તો અંગ્રેજી લોલીપોપ જેવું લાગશે. રેડી? તો આ વસ્તુ તો તમને ખબર જ છે. ઓકે, શરૂઆત કરીએ. પરંતુ હજી આમાં તકલીફ પડે છે ને? પડે છે ને? હવે નહીં પડે, don't worry. શરૂઆત કરીએ. લાઇકનું બટન હજી તમે નથી દબાવ્યું, જો ખોટા ખોટા તમે એવું કેવું દબાવી દો તો હાલો, તો બાકી છે, જો જો જો, હા, દબાવી દો, હા, ઓકે. હાલો, હવે શરૂઆત કરીએ. હવે આપણે એક એક પછી એક આવા સેન્ટેન્સ જોઈએ અને એની ટ્રીક જોઈએ કે આવા સેન્ટેન્સ બનાવવામાં ક્યારે શું વાપરવું અને કઈ રીતે સેન્ટેન્સ બનાવવું. હવે સેન્ટેન્સ છે, હું પણ ત્યાં જવા માંગુ છું. હવે પહેલા તો એ ખબર હોવી જોઈએ, જવા માંગુ છું ત્યારે તરત ખબર પડી જાય. હું જવા માંગુ છું, હું રોટલી ખાવા માંગુ છું, હું મુંબઈ જવા માંગુ છું, તેણી આઈસ્ક્રીમ ખાવા માંગે. તો જ્યારે આપણે માંગવું એટલે અલ્લાહ કે નામ પે કુછ દે દે રે બાબા, એ માંગવું નહીં હો. હું કાંઈક ક્રિયા કરવા માંગુ છું, તો એ આવી ક્રિયા કરવા માંગતા હોય ત્યારે વુડ લાઈક નો ઉપયોગ થાય. યાદ આયા કે નહીં આયા? કુછ આ ગયા ને યાદ? તો સિમ્પલ પદ્ધતિ છે. આપણે વુડ લાઈક નો આખો વિડીયો બનાવેલો છે, નથી જોયો તો જોઈ લેજો પહેલા. રેડી? હું એટલે આઈ, આઈ પછી સીધું વુડ લાઈક આવશે. I would like, અહીંયા વુડ ટુ નહીં, વુડ લાઈક ટુ. શું આવશે? Would like to. I would like to ક્યાં જવા, સીધું ક્રિયાપદ મૂકવાનું. I would like to go ત્યાં એટલે કે there, there. હવે જુઓ તો કે જ્યાં, એ કે જ્યાં, જ્યારે બે સેન્ટેન્સને ભેગા કર્યા હોય ને ત્યારે કન્જક્શનનો ઉપયોગ થાય. કન્જક્શન આપણને પાછા આવડવા આવવો જોઈએ. તો અહીંયા કે જ્યાં, હવે કે જ્યાંનો મતલબ થાય વેર. શું થાય? અરે સાહેબ, એ તો રહેવા દો, વેર એટલે તો ક્યાં થાય. હે સાહેબ, ક્યાં નો થાય? અરે ક્યાં અને જ્યાં પણ થાય. જો આ વેરથી જ્યારે પ્રશ્ન પૂછ્યો હોય ને, where are you going, where are you eating, where are you dancing, where are you singing, તો એના માટે વેર એટલે ક્યાં થાય. બટ જ્યારે વેર એ કન્જક્શન તરીકે ઉપયોગ થાય, સંયોજક તરીકે ઉપયોગ થાય, કે જ્યારે વાક્યની વચ્ચે કે જ્યાં, કે જ્યાં આપણે કહેતા હોય ને, તમે જ્યાં ભણો છો ને, કે જ્યાં હું ભણી ગયો, તો કે જ્યાં એવો શબ્દ આવે ને ત્યારે વચ્ચે વેર મૂકવાનું હોય. તો શું? I would like to go there where. જો અહીંયા શું કીધું છે કે I would like to go there, મારે હું પણ ત્યાં જવા માંગુ છું. ધેર એટલે કે ત્યાં, વેર એટલે કે જ્યાં તમે જઈ રહ્યા છો. હવે આ વાક્ય તો પાછું ઓલું આવી જાય સીધું. જો આ સીધું સિમ્પલ વાક્ય આવે, પ્રશ્નાર્થ બનાવી નાખતા ને, વેર are you going, બરોબર છે? વેર you are going, શું થશે? વેર you are going. આ રીતે સેન્ટેન્સ બને સાહેબ. I would like to go there, હું ત્યાં જવા માંગુ છું કે જ્યાં તમે જઈ રહ્યા છો, you are going. હવે ગમે એવું સેન્ટેન્સ આવે, બરોબર? હજી એક એક્ઝામ્પલ જુઓ. તેણી આઈસ્ક્રીમ ખાવા માંગે છે પરંતુ તેણીને શરદી છે. આઈસ્ક્રીમ ખવાય? હળહળ થતું હોય ને ન ખવાય, બરોબર છે? તો તેણી આઈસ્ક્રીમ ખાવા માંગે છે તો શી, શી પછી સીધું would like to, she would like to, પછી સીધું ક્રિયા કઈ કરવા માંગે છે? ખાવા, તો eat. She would like to eat ice cream. પાણી આવી ગયું. આઈસ્ક્રીમ. અહીંયા સુધીનું સેન્ટેન્સ બની ગયું. પરંતુ, પરંતુ, ખિંતુ, પરંતુ એટલે બટ, તેણીને શરદી છે. તો જ્યારે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની બીમારી હોય ને ત્યારે have, has, હેડ થી દર્શાવવાની હોય છે. You know very well, આપણે આના માટે ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો શું થાય છે? She has cold. Cold એટલે શરદી, હળહળ. રેડી? તો આ વસ્તુ છે ધ્યાનમાં રાખવાની. She would like to eat ice cream, તેણીને આઈસ્ક્રીમ ખાવો છે, બટ she has cold, પરંતુ તેણીને શરદી છે. ચલો, એના પછીનું સેન્ટેન્સ મારી સાથે સાથે આ તમારે બનાવવાનું છે. ઇઝીલી કોમેન્ટ બોક્સમાં બધાયનું સેન્ટેન્સ એક સાથે પડવું જોઈએ. મારી બહેન પાણીપુરી ખાવા માંગે છે. હે, મારી બહેન પાણીપુરી ખાવા માંગે છે કારણ કે તેને પાણીપુરી ખૂબ જ ભાવે છે. હાલો, પેલું સેન્ટેન્સ તો તરત ખબર પડી ગઈ છે. શું? મારી બહેન એટલે કે my sister would like to eat panipuri. क्या बोलता है पानीपुरी को? पानीपुरी बोलते हैं, પાણીપુરી. Because તેણીને પાણીપુરી ખૂબ જ ગમે છે, તો she loves it. બરોબર છે? ઈટ. હવે તમને એમ થાય કે સાહેબ, અહીંયા તો પાણીપુરી લખ્યું ને ઈટ. અરે ભાઈ, આ એક વખત પાણીપુરીની વાત કરી દીધી હતી, કરી શકો તમે. તો આ રીતે સેન્ટેન્સ બનાવી શકો, અથવા તો તમે એમ કહી શકો because she loves panipuri. અહીંયા એસ આવશે, શી લવ્સ પાણીપુરી, તેણીને પાણીપુરી ગમે છે. અથવા તો લાઈક છે એ વાપરી શકો. ભાવવા માટે લાઈક શબ્દોનો ઉપયોગ થાય. ભાવવું, ગમવું એ બધું એક જ વસ્તુ છે સાહેબ. રેડી? તો આ રીતે તમે સેન્ટેન્સ બનાવી શકો છે ને, સાવ સિમ્પલ, કાંઈ નથી. હવે જુઓ, આપણે એના સેન્ટેન્સ આવે ને એટલે જોઈ લ્યો. જો, I would like to go where you are going. She would like to go eat ice cream, but she has cold. Ready? Simple છે. અને આનું સેન્ટેન્સ તો આપણે સાથે બનાવ્યું. ચલો, બીજું આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા, જો તમારે એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખવું છે, if you want to speak English like me and like foreigner, so you have to enroll in this course. Ready? તો એના માટે શું કરવાનું છે? મસ્ત મજાનો આપણે એવો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ બનાવેલો છે કે એમાં એકદમ બેઝિક લેવલથી એડવાન્સ લેવલનું આખે આખું રેકોર્ડેડ તો મળશે જ તમને, બધું સ્ટેપ બાય સ્ટેપ. અને સાથે સાથે તમને દર બુધવારે એક લાઈવ લેક્ચર એ મળી જશે. બેઝિકથી કોર્સની શરૂઆત થઈ છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ તમામ પ્રકારની વસ્તુઓ તમને આમાં મળી જશે. તમામ વીડિયો લેક્ચર રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ મળશે. ફક્ત 1299 રૂપિયામાં એક વર્ષના કોર્સને ડ્યુરેશન સાથે. મિત્રો, અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો સાહેબ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપે અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો આ કોર્સ તમને એકદમ થી ABCD નો આવડતી ને એવા લોકોને આપણે અંગ્રેજી બોલતા કર્યા છે. રેડી? એટલે તમે ગમે એ ઉંમરમાં હોય, ગમે એ સ્ટાન્ડર્ડમાં હોય કે પછી ગમે એટલું english આવડતું હોય, ફ્લુઅન્ટ બોલવા માટે તમારા માટે આ કોર્સ બહેતરીન રહેશે. ઓકે, આગળ વધીએ. હું ત્યાં જાઉં છું કે જ્યાં કોઈ નથી જાતું. બરોબર છે? હું ત્યાં જાઉં છું. હાલો, સિમ્પલ વસ્તુ છે. હું ત્યાં જાઉં છું. ચલો, I go there, I go there, કે જ્યાં, વળી પાછું જો કે જ્યાં એવું એટલે વેર આવશે. વેર કોઈ જતું નથી, કોઈને કહેવાય નો વન. શું કહેવાય? નો વન એટલે કોઈ પણ નહીં. નો વન ગોઝ. તમે શું કહી શકો? આ એક જ વ્યક્તિના અર્થમાં છે એટલે એસ કે એસ વાળું રૂપ આવ્યું. રેડી? I go there, હું ત્યાં જાઉં છું. વેર કે જ્યાં, નો વન ગોઝ, કોઈ જાતું નથી. ભૂત થાય છે તો ના ન જવાય ને. હા, તો એના માટે. ચલો, હું જાણું છું ક્યારે બોલવું, ક્યારે ન બોલવું. તો આવા પ્રકારના સેન્ટેન્સ હું જાણું છું. જો આમાં સાહેબ હોય કાંઈ નહીં, અલગ અલગ સેન્ટેન્સને ભેગા કરી નાખ્યા હોય, તેમાં કઈ ગભરાઈ ન જવાનું હોય. આઈ ખનો નહીં સાહેબ, નો ઠેક તો વાંધો નહીં. આઈ નો ક્યારે એટલે when to speak, when to speak, ક્યારે બોલવું અને ક્યારે ન બોલવું. When not to speak, when not to speak. Simple વસ્તુ છે ને સાહેબ. ક્યારે બોલવું તો વેન ટુ સ્પીક, ક્યારે ન બોલવું તો when not to speak. Simple વસ્તુ છે. હું જાણું છું, આ તમારે બનાવવાનું છે. હું જાણું છું કેવી રીતે બોલવું અને કેવી રીતે ન બોલવું. બરોબર છે? કેવી રીતે બોલવું અને કેવી રીતે ન બોલવું, ન અહીંયા આવશે. રેડી? તો આનો સિમ્પલ ફંડા છે, આ જ રીતે બનશે. આઈ નો, આઈ નો. હવે અહીં કેવી, ક્યારે એટલે વેન થતું હતું, અહીં કેવી રીતે એટલે હાઉ થશે. I know how to speak, how to speak અને how not to speak. Simple વસ્તુ છે, બટ આખું સેન્ટેન્સ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું રહેશે. ઇઝી છે, હેલું છે. આ પદ્ધતિ પ્રમાણે રોજે ડેઈલી 15-20 મિનિટ ડેઈલી તમે અરીસાની સામે કે ગમે એની સામે આમ મોટેથી બોલો ને સાહેબ, મોટેથી રોજે બોલતા રહ્યો ને તો આવડી જ જાય. બરોબર? કડકડાટ આવડી જાય, આમાં કાંઈ અઘરું છે નહીં. પણ બોલવું પડે સાહેબ, એમનામ તો આવડશે નહીં. હે, એમનામ ઘરે ઘરે બેઠા બેઠા કાંઈ વસ્તુ થવા નથી. ઘરે બેઠા ઘણું થઈ શકે જો કંઈક કરવો તો, નકર કાંઈ ન થાય. બરોબર? ચલો, જો આના પાછા રાઈટ સેન્ટેન્સ આવી ગયા. ચલો, I go there where no one goes, I know when to speak, when not to speak. Simple વસ્તુ છે. ચલો, શું તમે જાણો છો રવિ શું કરી રહ્યો છે? હવે તમે અહીંયા ભૂલ શું કરશો? શું તમે જાણો છો? ચલો, સિમ્પલ વસ્તુ, શું તમે જાણો છો? તો એનું સાદા વર્તમાન કાળ એટલે do you know, do you know.
પછી રવિ શું કરી રહ્યો છે એટલે what is Ravi doing એમ કરશો ને? નહીં સાહેબ, જ્યારે આવી રીતના બે પ્રશ્ન પૂછાય ને એમાં જે બીજો પ્રશ્ન હોય ને એ હંમેશા આવી રીતે આવશે. રવિ શું કરી રહ્યો છે એટલે વોટ પહેલા આવે અને Ravi is doing, Ravi is doing, બરોબર છે? આ રીતે સેન્ટેન્સ ક્વેશ્ચન માર્ક જ આવશે. Do you know, શું તમે જાણો છો, what Ravi is doing, કે રવિ શું કરી રહ્યો છે એમ નો આવે. Do you know what is Ravi doing? નહીં નહીં, એ અલગ સેન્ટેન્સ હોય તો થાય કે રવિ શું કરી રહ્યો છે. આવું સિમ્પલ પૂછવું હોય તો આ રીતે બને. એવું ને એવું બીજું જો, શું તમે જાણો છો કે મોન્ટુ શું કરી રહ્યો છે? બરોબર છે? આનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં દેવાનો થશે. રેડી? કમેન્ટ બોક્સમાં બધાયનો આન્સર હોવો જોઈએ. હું આનું કરાવીશ નહીં, કારણ કે એક સરખો જ છે, એટલે મારે ચેક કરવું છે શું તકલીફ પડે છે કે નહીં બધાય, કે શું તમે જાણો છો કે મોન્ટુ શું કરી રહ્યો છે? સિમ્પલ વસ્તુ. ચાલો, હું નથી જાણતો કે રવિ શું કરી રહ્યો છે. ભાઈ, હું નથી જાણતો કે રવિ શું કરી રહ્યો છે, તો સિમ્પલ વસ્તુ છે સાહેબ, હું નથી જાણતો તો I don't know, I don't know what Ravi is doing, Ravi is doing, બરોબર? આ પ્રશ્નાર્થ ચિહ્ન નહીં આવે, અહીંયા ફૂલ સ્ટોપ આવશે. રેડી? તો simple, I don't know what Ravi is doing, I don't know what Ravi is doing. હું રવિ શું કરી રહ્યો છે એ નથી જાણતો. સિમ્પલ વસ્તુ છે. તો આ પદ્ધતિથી તમે રોજે પ્રેક્ટિસ કરો, આ નવી પદ્ધતિથી રોજે. હવે એકની એક વસ્તુ રોજે પ્રેક્ટિસ કરશો તો એનો કોઈ મતલબ નથી. આવડી ગઈ છે એ બોલવાનું, પણ એને ઓછો સમય આપો, જે નથી આવડતું એને વધારે સમય આપો. રેડી? તો આ પદ્ધતિથી કામ કરવું પડે. ચલો, એના પછી હવે એક મસ્ત મજાની પેટર્ન છે, તમે જુઓ. હવે સિમ્પલ રીતે ઘણા બધા આમ તમને જો એક સરખા જ વાક્ય લાગે, હું લખું છું, મારે લખવું છે, મારે લખવું પડે છે, પણ તમને એમ થાય કે સાહેબ આ તો એકનું એક જ છે. હવે બધા આપણે શું ખબર, I am write, I am write, I am write, ઘરે વયા જાઓ એમ ન થાય ભાઈ. I am write, I am write, કાંઈ નહીં તો આઈ એમ રાઈટ એમ ન હોય સાહેબ. આના બધાના અલગ અલગ મેથડ હોય સાહેબ. જો હું લખું છું આઈ રાઇટ, શું થાય? આ એક એક્ઝામ્પલ છે કે ભાઈ આના પદ્ધતિ પ્રમાણે તમારે કામ કરવું પડે. સબ્જેક્ટ V1, હું લખતો હતો, સોરી મેં લખ્યું તો આઈ રોટ થાય, બરોબર? આઈ રોટ. અને હું લખીશ તો I will write થાય, I will write. આ સિમ્પલ વસ્તુ છે. મારે લખવું છે સાહેબ, અહીંયા ધ્યાન રાખજો, અહીંયા કોઈ પણ અહીંયા કરતા હોય ને, કોઈ પણ કરતા, એ કરતાને ક્રિયા કરવાની ઈચ્છા થતી હોય ને ત્યારે આવું સેન્ટેન્સ બોલે. મારે પાવાગઢ જવું, મારે જુનાગઢ જવું, મારે અમદાવાદ જવું, મારે બરોડા જવું, તો એ મારે કોઈ ક્રિયા મને ઈચ્છા થાય છે એટલે હું આવું વાક્ય બોલી શકું ને. હે હા, તો હું શું કે મારે લખવું છે, so I want to write. શું થશે? I want to write, બરોબર છે? મારે લખવું પડતું હતું તો I wanted to write, I wanted to write.
હવે આનું ભવિષ્ય એવું ન થાય કે I will wanted to write. I will want, એટલે ધ્યાન રાખો. ચલો, મારે લખવું પડે છે. હવે જો અહીંયા ક્રિયા પરાયને ક્યારેક ક્યારેક કામ કરવું પડે. મારે વહેલું ઉઠવું પડે છે, મારે 5 વાગે એમ દોડવું પડે છે, અમારે જવું પડે છે કોલેજે, અમારે રાજકોટમાં રહેવું પડે છે. તો જ્યારે આવું બોલવાનું થાય ને ત્યારે આ પરાયણે વાળું થાય, તો ત્યારે વોન્ટ ટુ નો આવે, સીધું ક્રિયાપદ નો આવે સાહેબ, ત્યારે આવે have to, has to. I have to write, I have to write, મારે લખવું પડે. પડતું તો I had to write, I had to write. Simple પદ્ધતિ પ્રમાણે કામ કરો ને એટલે સાહેબ કાંઈ અઘરું નથી જીવનમાં, હેલા હેલું હે. ચલો, હું લખતો નથી, આ એનું નેગેટિવ ફોર્મ, હું લખતો નથી તો I don't write, I don't write. મારે લખવું નથી તો સિમ્પલ, એમાં ડોન્ટ તો બધામાં આવે જ, તો I don't want to write, I don't want to write. જ્યારે તમારે કોઈ ક્રિયા કરવાની ઈચ્છા નથી ને એવું દર્શાવો, મારે ચા નથી પીવો ભાઈ, કોફી મંગાવો, મારે આ લાડવા નથી ખાવા હો ભાઈ, મારે જાંબુ ખાવા. તો જ્યારે તમારે કોઈ ઈચ્છા કરવાની નથી તો ત્યારે તમે આ કહો, I don't want to write, I don't want to eat, I don't want to sing, I don't want to run, I don't want to speak, I don't want to jump. જે કાંઈ ક્રિયા તમારે નથી કરવી એના માટે આ બોલી શકો. મારે લખવું પડતું નથી તો એમાંય I don't have to write, I don't have to write. મારે લખવું પડતું ન હતું તો I didn't have to write. અહીંયા સિમ્પલ છે, મારે લખવું પડતું, મારે લખવું ન હતું પણ તમે મને તોય દીધું તો I didn't want to write, I didn't want to write. Simple છે ને સાહેબ, કાંઈ અઘરું છે નહીં. અઘરું આપણે ખુદ બનાવીએ છીએ, આપણે પહેલેથી હાર માની લઈએ છીએ. તો આવા નવા નવા ટોપિક રોજ શીખતા રહ્યો અને રોજ શીખવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો સાહેબ. દરરોજ 9 વાગે સાંજે આવો એક નવો ટોપિક શીખવાડવામાં આવે છે ફ્રી ઓફ કોસ્ટમાં યુટ્યુબ પરથી. તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો. 9 વાગે ટીનિંગ દઈને તમને ફોનમાં કહેશે કે Vijay Nakiya સાહેબનો લેક્ચર આવી ગયો, જોઈ લ્યો. રેડી? અને એના માટે તમારે એક વખત વીડિયો લાઇક કરી દેવાનો રહેશે સાહેબ. હવે લાઇકનું બટન છે તમારી માટે યાર, આટલી મહેનત કરો તમારે મારા માટે એક લાઇકનું બટન તો દબાવવું જ પડે ને. અને તમારા મિત્રોને શેર ન કરી શકો યાર? કરી શકો ને, પુણ્યનું કામ છે, 5 પુણ્ય મળતા હોય તમે ન કરી શકો? કરી જ દેવાય. આવી રીતે અંગ્રેજી શીખવા માંડો. જીવનમાં ભવિષ્યમાં સારી જોબ જોઈએ છે, સારું કામ કરવું છે, અંગ્રેજી વગર અશક્ય બધી વસ્તુઓ છે. એટલે ખાસ મિત્રો એકદમ બેઝિકથી, પહેલેથી, પાયાથી અંગ્રેજી શીખવા માટે તમે અહીંયા પહોંચી જાજો. અને એના માટે આપણો આ કોર્સ હજી તમે નથી પરચેસ કરતો લઈ લેજો, કારણ કે અહીંયા તમે બેઝિકથી બધું શીખી શકશો. એકદમ બેઝિક લેવલથી 1299માં એક વર્ષનો કોર્સ, દર બુધવારે લાઈવ લેક્ચર, બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધુંય તમને આ કોર્સમાં મળી જશે. તો અત્યારે જ Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. હજારો વિદ્યાર્થીઓ ત્યાંથી શીખી રહ્યા છે, તો તમે પણ શીખી જાજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને અમારા WhatsApp બ્રોડકાસ્ટ ગ્રુપમાં જોડાવા માટે પણ આ નંબર ઉપર મેસેજ કરી દેજો અને તમે આપણી WhatsApp ચેનલમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ તમને બધી ઇન્ફોર્મેશન મળશે. અને સાથે સાથે આપણું ટ્રેન્ડિંગ એટલે કે Instagram Vijay Nakiya English ગ્રુપને ફોલો નથી કર્યું તો કરી દેજો, ત્યાં પણ ઘણી બધી અવનવી રીલ્સો મૂકી અને તમારું અંગ્રેજીમાં ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેટલું ટૂંકમાં ઇમ્પ્રુવમેન્ટ લઈ આવવામાં આવશે. અને ટેલિગ્રામ ચેનલ પણ આપણી અવેલેબલ છે, ત્યાં તમને ઘણું બધું મટીરિયલ અને ઘણી બધી ફ્રીમાં વસ્તુઓ મળી જશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે જરા કોમેન્ટ બોક્સમાં કહેવાનું રહેશે. ફટાફટ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા છો, પહેલી વાર છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.